જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા વ્લોગમાં. તો અમે આવી ગયા છીએ સુરત ને નિત્યનો પહેલો દિવસ છે સ્કૂલનો, સ્કૂલે જવાનો છે. બે તૈયાર થઈ ગઈ છે અને આજે નિત્યનો બર્થડે છે. Happy birthday to you, Nitya.
Thank you.
તો આપણે એને સ્કૂલે મૂકવા જવાનો છે. આજે એનો પહેલો દિવસ છે એટલા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં. જો અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ફ્રેન્ડ, તો આજે આપણે બનાવીએ છીએ આલુ પૂરી, કેમ કે આજે નિત્યનો બર્થડે છે એટલે બર્થડે સેલિબ્રેશન કરવા માટે આપણે એને ઘરે બનાવેલી છે, બહારથી નથી લાવ્યા કાંઈ, પૂરી પણ રેડીમેડ નથી લાવ્યા, બધું ઘરે બનાવેલું છે. તો હોમમેડ છે, તમે જોઈ શકો છો. આ રગડો બનાવી નાખ્યો છે, આ કોકમની ચટણી છે, આ પૂરી બનાવીને રેડી રાખેલી છે. અહીંયા કાંદાનું કટિંગ થાય છે, અહીંયા કોબીનું કટિંગ થાય છે અને નિત્ય જોવે છે, ચેક કરે છે. થઈ ગયું છે બધું રેડી. કેમ છે નિત્ય? નિત્યને આલુપુરી બહુ ભાવે છે, હે ને? નિત્યની ફેવરિટ છે એટલે આપણે આજે આલુપુરી બનાવી છે અને કેક નિત્યને આવે છે એટલે આપણે બર્થડે ઉજવવાનો છે નિત્યનો. અને છોકરાઓ તમે જોઈ શકો છો, બધાના હાથમાં ફોન છે. હાય હાય બોલો. હાય જીયાન્સ, હાય ગ્રીવા. ફોન હોય એટલે કોઈ હાય પણ નથી બોલતું. હાય, કેમ છે? કેમ છે? તો બોલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો, બોલો ને. નહીં, નહીં બોલો. બોલો, તમે બોલો, બોલો, બોલો ને. નહીં બોલો. તો આગળ કેક આવે એટલે કે બર્થડે ઉજવવાનો છે, પહેલાં જમી લેવાનો છે આલુ પૂરી, કે ગરમ ગરમ છે પૂરી એટલે પહેલાં જમી લઈ ને પછી નિત્યનો બર્થડે ઉજવવાનો છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ, મજા આવી જવાની છે.
Happy birthday to you. Happy birthday, dear Nitya. Happy birthday to you. તાલી પાડો. ચાલો હવે કાપો, હાલો કેક કાપો.
ચાકુ દીધા વગર.
આના હાથમાં હતું ને, મેં તમને આપ્યું જ તું.
થોડું.
હાલો બધા તાલી પાડજો. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Nitya.
Happy birthday to you.
ઓલી ચોકલેટ લઈ લેવાય.
બધાને વારા પરથી ખવડાવે.
ઘરે કાંઈ.
ઈ એને ત્રણ ભાગ પડશે બેન. એટલે હમણાં ઉપરથી બધા હેઠા પડશે.
સમજાય.
એવું ન હોય, ગળું આવે.
બરાબર, ફોટો પાડવા દે. ઓલી.
એ ગ્રીવો આમ બીજા બસ અહીંયા જો.
ચલો હાલો, વાર પૂરો થઈ ગયો તો ભૈયા હાલો.
હાલો પ્રદીપ.
હા હા હા.
તારે ખવડાવવાનું એ નીચે અમને.
શું ખાવું છે જીવ?
હાલે.
જો આપે ખવડાવો. નિત્ય તો વરા જવો એમ મોઢું કે મોઢા પાસે તો લઈ જા.
મામી પાસે ઊભી રહી જાજે.
લાવી ગયા કે હું ઘનશ્યામમાંથી લાવું કે.
તો ફ્રેન્ડ્સ, આવો આલુપુરી ખાવા. આલુપુરીની ડીશ તૈયાર થાય છે. તો હેલો ફ્રેન્ડ્સ, આલુપુરી ખાવા. આલુપુરીની ડીશ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો.
હમ હમ.
દોસ્તો, અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને જો વાવણીનું કામકાજ મસ્ત મજાનું ચાલુ છે. અત્યારે વાગી ગયા છે આપણે સાંજના 4 રોંઢાના મતલબમાં. અને આ એક ખેતરનું વાવેતર આપણે ચાલુ કર્યું છે પાછું. બપોરે 2-3 કલાક આપણે આરામ કરી લીધો હતો, કારણ કે બપોરે આપણે પેલા ખેતરમાં 15 વીઘાની માંડવી વાવી દીધી હતી. સવારે 4:30 વાગ્યા વાડીએ આપણે પહોંચી ગયા હતા, 4:30 5 વાગ્યા, 6 વાગે દતાળ ચાલુ કરી દીધો હતો સરણાનું આપણે વાવવાનું કામકાજ. અને અત્યારે આ ખેતર વૈયા છે, ત્યાં 15 વીઘાનું આપણે બપોરે 11 વાગે ત્યાં વવાઈ ગયું હતું. શેઢે નીકળ્યા વાવીને અને વરસાદ ચાલુ થયો, સારામાં સારો વરસાદ પડી ગયો હતો. અને પાછો 3 કલાક પાછો આજે તડકો નીકળ્યો છે જો આપણે, તો અહીંયા સારું એવું પાછું સનડો હાલે એવું થઈ ગયું છે આ ખેતરમાં. તો અહીંયા અત્યારે 10 વીઘાનું આપણે લગભગ ગણો ને હવે 2-2.5 કલાક જેવું થાય વાવવાનું, કારણ કે 5 દાંતાએ વાવી છે આપણે, 18ની જાળી છે, 18 ઇંચની. તો અત્યારે વાવેતર ચાલુ છે. અને આપણે જે પહેલો વરસાદ પડ્યો હતો એમાં જો અમારા કાળુભાઈની માંડવી જોઈ શકો છો આપ, એમાં આપણે પણ 7 વીઘા વાવેલી છે. બધા બીતા બીતા વાવી હતી ને કાળુભાઈ અમારે ફુવારા માર્યા હતા એટલે કાંઈ ઘટતું નથી માંડવીમાં. જુઓ સુપર માંડવી ઉગી ગઈ છે. હજી આપણે આ સનડો ત્યાં છે આપણે એક એની ઉપરનું હજી 12 વીઘા વાવવાનું છે, એ કાલે વાવશું આપણે. તો દોસ્તો, અત્યારે આપણે જોઈ શકો છો થોડુંક આભ અત્યારે ખુલ્લું થઈ ગયું છે. રાત્રે વરસાદની શક્યતા આગાહીવાળા કહે છે. પાછી જોઈ છે વરસાદ કેવોક આવે છે પાછો, કારણ કે વરસાદની તો અત્યારે શું છે ફૂલે ફૂલ આગાહી ઉપર આગાહીઓ આવે છે. અને વરસાદ થઈ જાય તો સારામાં સારું, કારણ કે આમાં જો આપણે સરણાની પાછળ રાપ મારેલી છે, લોઢિયામાં સીધા દાઢા ફીટ કરીને રાપ મારેલી છે, એટલે સાહ મસ્ત મજાના બુરાઈ જાય છે. વરસાદ નહીં આવે તો આપણે સીધો આમાં હમાર મારી દેવું, એટલે કામ થાય પૂરું. સારામાં સારો ભેજ છે, ઉગાવવામાં કંઈ તકલીફ થાય એવું છે નહીં. એટલે મસ્ત મજાની વાવણી છે, મસ્ત મજાની આજે વરાપ નીકળી ગઈ છે. અમારા હિતેશભાઈ બલરની એક ફરમાઈશ હતી કે વિજયભાઈ એક વિડીયો એ કે વાડીનો નાખજો, એટલે આપણે એક એની ફરમાઈશ પૂરી કરવા માટે આજે બ્લોગ લીધો છે વાડીનો. તો હિતેશભાઈ, મસ્ત મજાની વાવણી થઈ ગઈ છે અમારા વિસ્તારમાં, બહુ સારામાં સારું છે અત્યારે, અને માંડવીના વાવેતરનો વધારો છે. તો આ રીતનું કંઈક છે અમારા વિસ્તારમાં બધી. તો આ રીતે આપણે વાવવાનું ચાલુ છે અત્યારે 5 દાંતે.